પાટણ કલેક્ટર કચેરીને બોમ્બ મુકાયાનો ઈમેલ. બપોરે 3 વાગ્યા સુધીમાં કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટની ધમકી અપાઈ. કચેરીના અધિકારીઓ, કચેરી કર્મીઓને ઘરે રવાના કરાયા. પાટણની કલેક્ટર કચેરીના મેલ આઈડી પર બોમ્બ મુકાયો હોવાનો ઈમેલ મળતા હડકંપ મચી. ઈમેલમાં બપોરે 3 વાગ્યા સુધીમાં કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટ થવાની શક્યતા દર્શાવવામાં આવી. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટરે તાત્કાલિક તમામ કચેરીઓ ખાલી કરાવવાનો આદેશ આપ્યો છે અને અધિકારીઓ તથા કર્મચારીઓને ઘરે મોકલી દેવામાં આવ્યા છે. આ સાથે કચેરીના આસપાસની સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. ઘટના સ્થળે જિલ્લાની પોલીસ એસપી સહિત આઈસીબી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. તપાસનો દોર શરૂ. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
અત્યારે અફરાતફરી મચી ગઈ છે કલેક્ટર કચેરીના અંદર, શું વિગત છે અત્યારે પ્રાથમિક?
આ એક ઈમેલ આવ્યું હતું, હા, કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં રાખ્યું છે. આજે 3 વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેનવાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે બોમ્બ ડિટેક્શન સ્કોડથી આપણા ક્લિયર કરવા માગું છું. આ બેસિક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. બસ એક લગભગ આપણા કચેરીમાં 200થી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે.
આપણા ધ્યાનમાં આવતા જ સાહેબ શું?
કોઈ ધમકી છે એના અંદર?
ઈમેલ આઈડી ઉપર. નહીં, કશું નહીં, કશું નહીં, કોઈ વિગત પણ નથી એમાં. કોઈ આટલું જ લખ્યું છે કે 3 વાગ્યા સુધી આઈઈડીની સંભાવના છે એટલે પણ ઉસી બેસિસ ઉપર આપણા ક્લિયર કરવા માગું છું. ઠીક.